નવી પેઢી નવું નવું લોઈ છે નવી નવી જુવાની છે એટલે એને ઓલી કરચલીઓની પીડા નથી ખબર અને બીજું કે એની પાસે બધું છે પણ તમારા જેવો અનુભવ નથી જીવનની કેટલા વળાંકે કેવો ખાડો આવે છે કેવી પીડા આવે છે નથી ખબર એટલે થોડુંક તમારે જતું વધુ કરવું પડશે નવી ભાષા તમારે વધુ બોલવી પડશે અને આમાં એવું છે કે બે પગલા તમે ચાલો ને બે પગલા ઓલા લોકો ચાલે તો સાથે મળીને તમારી સારપની ટેવ એટલા એવી પાડો એવી પાડો કે એને ઘરે આવીને પહેલું તમારા હાજરીની ટેવ પડવી જોઈએ પણ આ તો કે એ લોકો રવિવારે બહાર નીકળતા હોય ને હજી તૈયાર થતા હોય તો આપડે કપડાં શરૂ કરી દઈએ લો ઉપડ્યા દર રવિવારે બહાર ખાઈ જાય પછી એમાં હું થાય હું આમ કરે તેમ કરે એટલે થઈ જાય કે આ રવિવાર આવે ને બાર શરૂ થઈ જાય એના બદલે બાદ સરસ રીતે એમ કેતો ગ્યારી વારે આ ડ્રેસ પહેરો તો બદલે બાદ બીજો પહેરીને જાય ત્રણ વખત બાય નવા ડ્રેસ થી સજેશન આપ્યું હોય તો ચોથી વખત દીકરા નું હાલો ને અમારી સાથે હું ઘરમાં ઘરમાં રહ્યો છું ત્યારે આપણે ન જાઈને આપણે ના ના હું ને બધું બાર નું નો ફાવે કેવું હોય ને હું આમ થી આમ હોય ને એ ન ફાવે તો આપણે એમ કેવાય કે અમે જમશું નહીં પણ સાથે બેસશું એ બાને તમારી યાર રહેવાય ત્યારે સાથે જવાનું સાથે બેસીને વાત કરવાની તો નવી નવી પેઢીમાં તો એના વખાણ કરો કે એ લોકો જે જીવી રહ્યા છે સારું ને મજાનું છે તો કોક દિવસ એવો રવિવાર આવશે એ બધા છોકરાઓ થી લઈને દીકરાને એવું તો બધા ને કે આપણે બધા રવિવારે ઘરે ગુઠિયા બનાવી ભાત પડે છે પણ એ શરૂઆત મોટી પેઢી એ કરવી પડશે એને એને પેલા થોડુંક ફ્રીડમ આપવું થોડાક દરવાજાઓ ખોલવા પડશે એને પણ આ તો હજી ઈ ડ્રેસ થોડો કામ થઈ ગયો આપણે એમ કઈ જોતો ખરી અમે કામ કર્યા તમે 50 વર્ષ પહેલા કર્યું હતું ત્યારે સમયની સ્થિતિ એવી હતી કે તમારે ખાણી દસ્તો લેવો પડતો તો હવે મિક્સર આવી ગયું છે હા હવે એમાં એનો વાંક તો નથી કે આ યુગમાં જન્મી મિક્સર વાળા યુગમાં જન્મી એમાં એનો વાંક તો નથી એ ડાયપર વાળા યુગમાં જન્મી એમાં એનો તો વાંક નથી કાય ગર્ભંટીના યુગમાં જન્મી બધી વસ્તુ રાજી થવાય રાજી થવાય કે સારું છે બેટા તારે આ બધું સહનત કરવું પડ્યો અત્યારની પેઢી વધુ સુખી થાય આનંદ લ્યો એનો એ લક્ઝરીમાં તમે ભાગીદાર થાવ તો એ તમને એમ કે મુકોન મમ્મી સાડી આપણે હવે ડ્રેસ પહેરીને જઈએ તો તમને એ નવા કલરનો આનંદ મળશે

કે એવા કોઈ માતા પિતા ન હોય જેને પોતાના બાળક પર ધ્યાન ન આપ્યું તમને જોતું તો એટલું ધ્યાન ન મળ્યું એવું તમે કહી શકો એ વધતા ઓછાનું પ્રમાણ છે મોરલ સપોર્ટ માતા પિતાનો બાળકને ન મળ્યો હોય એવું એક બાળકનું અહીંયા કહેવું છે બેટામાં મોરલ સપોર્ટ છે ને એ તમારા સારા વસ્તુમાં એટલે અમે તમને બે પગ વચ્ચે રાખ્યા પપ્પાએ બે હાથ પકડી રાખ્યા દાદીએ નાક પકડ્યું અને મોઢામાં અમે પરાણે તમને કડવી દવા નાખી કારણ કે એ કડવી દવા તમારામાં જાવી જરૂરી હતી તમારો તાવ દૂર કરવા માટે ક્યારેક એકાદ વાક્ય ઉગ્ર તમારી માટે કડવી દવા સમાન પણ હોઈ શકે કારણ કે તમે પકડીને અમે ત્યારે નાનપણમાં અને અમારી માટે તમે એ જ છો કે જેને પકડીને નાનપકડ દબાવીને દવા નાખી દેવા વાળા એટલે ક્યારેક તમે જેમ કહો છે ને મોરલ સપોર્ટ નથી મળ્યો એ ક્યારેક અમે તમને આ રીતે મોરલ સપોર્ટ આપ્યો છે કડવી દવાઓ પાય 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 એટલે એવું ન માનો કે તમને મોરલ સપોર્ટ મળે હા ક્યારેક એવું બને કે અમુક ઉગ્રતાથી અમારાથી કશું કહેવાય ગયું હોય ક્યારેક અમારે અમથી અપેક્ષા રખાઈ ગઈ હોય કારણ કે તમને નથી ખબર ઓછા માર્ક્સ ઓછી માર્કશીટ ન મળતી કારકિર્દીના કારણે એક બોસ તમને કેવી રીતે તગડી મૂકે છે જ્યારે જ્યારે તમને તમારા બોસ નો પહેલો ઝાકારો પડે ને ત્યારે તમને તમારી બાપની ટોપ યાદ આવે

સમયના ઘાને ઘસરકાઓ છે ને એમને થોડા કડવા કરી નાખે પણ એનો અર્થ એ નથી કે મેં તમને ઈચ્છા નથી તો તમને આગળ જતા જોવાની સૌથી વધુ ખેવના રાખનાર આ બીજ હતું છે મેં કીધું કે અમારાથી આગળ જાઓ તો મને રાજીપો થાય અને બેટા બાપના ખભે હોય ને તો મેળા આપણને રૂડાઈ લાગે ખભા પરથી ઉતરો ને તો કાદવ નો અર્થ થાય એ ખભા ખસી જાય ને તો ખબર પડે એટલે એવું ન માનો કે સપોર્ટ નથી ને કીધું નથી અને બીજું એમણે એવું કીધું છે કે વડલો પાણી આપે ને પછી ચકલી પાણીની જ અપેક્ષા રાખે અપેક્ષા કઈ છે પાણીની તમે અમને એકાદ વખત અઠવાડિયામાં ફોન કરીને પૂછી લીધી હા પણ મા બાપ ક્યાંક ઓવર અપેક્ષાઓ રાખતા હોય સૌથી વધુ સાસુની અપેક્ષા કઈ હોય ખબર છે મારી હાજરીમાં તું આનખી જા દીકરાની હું જોઉં ને એમાં ખીચાવી જોઈએ

અર્થ નીકળે ને તો આવા બધા પરિસંવાદ આવી બધી વાતો થ્રુ ટોક ને સ્ત્રીઓ જે છે એની બીજી સમસ્યા મોટી એ ક્યારેક થઈ જતી હોય છે કે ભાઈ કીધું અમે સહન નહોતું કેટલો મારી કરવાનું અમારે કામવાળી નહોતી અને સૌથી વધુ કામવાળી નહીં કામવાળી નહીં એટલે હવે દીકરાની છે એ કમાતી પણ હોય નોકરી પણ કરતી હોય એટલા માટે સૌથી તકલીફ છે પણ ત્યારે એક સાસુ તરીકે તમારે આનંદ થી રાખવું જોઈએ બે કામવાળી વાળી રખાય ને ગર્વ થી કે મારો દીકરો કેવો તો રાણી ની રેમ રાખે જો તો કરો બે બે કામ વાળી આમ જલા જલા રાખે ગર્વ લેવાય પણ આપણે તું શું કઈ કામ બા આવે ને એટલે ત્રણ વખત અહીંથી વાળ અહીંથી વાળ કામ વાળી એટલે બાપા વળાવી લેજો હું જ કરું બરાબર અચ્છા આપણે કોલર છે ને એ વોશિંગ મશીનમાં ઘસીને જ નાખવાના હવે ઓલીને હાથ વાગવાની હવાની સ્કૂલ ક્યાં તમારા છોકરાના કોલર ઘસવારી અને એક વસ્તુ યાદ રાખજો પહેલાના જમાનામાં કામ એવા હતા કોલર ઘસવા પડતા હવે તો કોલર ને જ પહેરતા ટી શર્ટ પહેરવામાં ક્યાં કોલર ઘસવાના ભાઈ મશીન માં એ નાખી દેતી હોય એ વ્યવસ્થા હવે એનું ઘર એ છે તો એને થોડીક એની રીતે સંભાળવા દો એ અટકે ત્યારે તમને પૂછે ને એવી વસ્તુ રાખો ધારો કે વટોણા બાર થી લાવતી હોય ફૂલીને આ બધું તૈયાર ઉપાડ પૈસાનું પાણી કરે કમાય છે એ એનામાં આવડત છે તમે સપોર્ટ કરી શકતા હોય તો સપોર્ટ સિસ્ટમ બનો પણ આવી બધી વસ્તુમાં કામવાળા સૌથી વધુ સાસુઓને તકલીફ અત્યારે કામવાળામાં છે આખો દી આ મહેનત મોટા કર્યા છોકરા આ મહેનત વ્યવહાર કર્યા અનાજ મહેમાન એટલા હતા તમારે એટલા હતા ત્યારે નહોતું એ તમારી જિંદગી આ આજનો યુગ છે આજની રીત છે પેલા મહેમાન આવતા તો તો રસોડામાં હવે મહેમાન પાણીનો ગ્લાસ મૂકીને જતા રહે છે પેલા એવું હતું કે તમારા જે પણ તમે રસોઈ બનાવતા ભાત શાક એટલે રોટલા કરી નાખો શાકમાં સેજ આપણે કરતા ચાલતું હતું હવે એવું નથી ચાલતું ત્રણ પ્રકારની ચટણી જોઈએ સ્ટાર્ટર જોઈએ પાછા કાચના ડિનર સેટ નવા જોઈએ એ કાઢવા પડે કાચના ડિનર સેટ પાછા તમે કામ વાળી તો ફૂટી જશે એટલે પાછી બીજા રાત્રે બાર વાગવા ઉધી કરે

જેને આ પેઢીના ના ત્રણ ડીએન ને સંભાળવાનો અનુભવ હોય તો આને પૂછો ને તો ખબર પડે કે કેવી રીતે આ ભાઈ મૂળ કરાય બનો એવું બનો પણ આપણે એ નથી કરી શકતા